Ahmedabad municipal corporation transport service એટલે કે AMTS બસ યમદૂત સાબિત થઈ રહી છે. AMTS દ્વારા અવારનવાર અકસ્માત કરવામાં આવે છે. ચાલુ વર્ષે અત્યાર સુધીમાં એટલે કે જાન્યુઆરીથી અત્યાર સુધી AMTS દ્વારા ત્રેપન અકસ્માત કરવામાં આવ્યા, જેમાં તેર લોકોના મોત થયા છે. અકસ્માતમાં તેર લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્રેપન અકસ્માત પૈકી છત્રીસ અકસ્માત લોકો ઘાયલ થયા છે. મહત્વની બાબત એ છે કે બેતાળીસ અકસ્માતમાં ડ્રાઈવરનો ફોલ્ટ સાબિત થયો છે. ભૂતકાળમાં પણ AMTS દ્વારા મોટા પાયે અકસ્માત કરવામાં આવ્યા છે અને તંત્ર દ્વારા અકસ્માત રોકવા ડ્રાઈવરોને ટેસ્ટ, ડ્રાઈવરોની તાલીમ વગેરે જેવા કાર્યક્રમો સહિતના ઉપાયો કરવામાં આવ્યા છે, પણ પરિસ્થિતિમાં કોઈ ફેર પડ્યો નથી. આ મામલે શું કહી રહ્યા છે AMTS કમિટીના ચેરમેન ધરમસિંહ દેસાઈ, તે સાંભળી લો.
અત્યાર સુધીમાં અકસ્માતના અંદર ત્રેપન એક જેવા અકસ્માતો થયા છે, નાના મોટા બધા ગણીએ એમાં એમાં મેજર અકસ્માત ગણીએ કે જેના અંદર કોઈ મૃત્યુ પામ્યા હોય એવા ટોટલ તેર લોકો મૃત્યુ પામ્યા છે એક્સિડન્ટમાં. અને હવે એક્સિડન્ટ ના થાય એના માટે થઈ અને અત્યાર સુધીમાં જે કાળજીઓ આપણે દર વખત લેતા હોઈએ છીએ એમાં કંઈક નવું જે કે મેડિકલ કોઈ ક્લેમ કરીશું કે જેના લીધે ડ્રાઈવરનું ચેકઅપ થાય, એ પ્રમાણેના અલગ અલગ મુદ્દાઓ આપણે લેવાના છીએ. અને આ વખતે એમાં જે બી સારા હશે એ પ્રમાણે વધુમાં વધુ સારી રીતે ડ્રાઈવરો કામ કરી શકે એવું કામ કરીએ.
મહિનો આવી રહ્યો છે, કઈ રીતની છે તે સુવિધા ઊભી કરાશે લોકો માટે?
દર શ્રાવણ માસની જેમ આ વખતે બી શ્રાવણ મહિનામાં નગરજનોને જે ભક્ત મંડળો હોય છે એ લોકોને પ્રવાસ માટે ધાર્મિક સ્થાનો માટેનું આયોજન આપણે આ વખતે બી કરેલું છે. દર વખતેના જે સ્થાન હતા એના પ્રમાણે જ બધા સ્થાનો ઉપર બસો ચાર ટર્મિનલ પરથી બુકિંગ કરાવવાની રહેશે અને ઓછામાં ઓછી બસનો ઉપયોગ વધુ ના થાય અને ઓછી બસ એટલા માટે કરવાની છે આ વખતે કે રૂટ ઉપરની બસો બહુ કપાય નહીં, બાકીના લોકો બી પ્રવાસી હેરાન ના થાય એટલા માટે એંસી બસ નક્કી કરી છે કે એંસી બસનો ઉપયોગ કરવાનો રોજે રહેશે. હમણાં જ એક સંસ્થાઓના અંદર બી આપણે કીધેલું કે જે લોકો આ મેડિટેશન કરાવવાનું અથવા તો એ લોકોને એક પ્રોગ્રામ આપતા હોય છે, એમની જોડે બેસાડે, વાતો કરે, એના અંદર એ લોકોની માનસિક સારી રીતે કે એમનું સંપૂર્ણ ધ્યાન ડ્રાઇવિંગમાં રહે, બીજા કોઈ વિચારો, એ પ્રમાણેના એક સંસ્થા સાથે વાત ચાલે છે. એ બી ટૂંક સમયમાં આપણે એમની સાથે બી કરવાના છે પ્રોગ્રામ.
કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી થાય છે આવા કેસમાં?
કોન્ટ્રાક્ટરોના જે નક્કી કરેલા જે દંડને એ રીતના વસૂલાત કરતા હોય છે એ દંડ કરતા હોય, પણ દંડ વસૂલવા કરતાં બી આ એક્સિડન્ટ ના થાય એના વધુ ધ્યાન આપી અને એ પ્રમાણે એના કાર્ય કરીએ છીએ.
દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage ન્યૂઝ જોતા રહો.